ભગવાને બે કાર્યો કર્યા કે જે પૃથ્વી ઉબડ ખાબડ હતી એટલે પાણી ટકતું નહોતું, જળનો સંચય નહોતો થતો, પાણી બધું વહી અને સમુદ્રમાં જતું રહેતું. અને ત્યારે પૃથુ ભગવાને પૃથ્વીને સમતલ બનાવી અને જળ સંચયનું સૌથી પહેલું અભિયાન જો કોઈએ ચલાવ્યું હોય તો એ પૃથુ ભગવાને ચલાવ્યું હતું કે પૃથ્વી સમતલ હશે તો પાણી નીચે ઉતરશે અને પૃથ્વી જળવાળી બનશે, એટલે પૃથ્વીને સમતલ બનાવી. અને લોકો જંગલમાં રહેતા હતા ત્યારે નગરની રચના કરી. સૌ પ્રથમ નગર રચના પૃથુ ભગવાને કરી છે. આજે તમે જોવા જાઓ તો જે કંઈ આર્કિયોલોજીવાળા, પુરાતત્વવાળા, આખા વિશ્વમાં કોઈ પ્રાચીન નગરો હોય તો એ ભારતીય સંસ્કૃતિના નગરો મળ્યા છે. તમે લોથલ જાઓ, પછી આપણા કચ્છ ભુજમાં ધોળાવીરા જાઓ, એટલા મોટા મોટા નગરો ભૂમિમાંથી મળ્યા છે. ક્યારેક તમે અવકાશ મળે તો બહુ દૂર તો ન જાઓ, પણ અહીંયા કચ્છ ભુજમાં ધોળાવીરા છે. અને ધોળાવીરામાં એ જમાનામાં જે રાજાઓને મોટા મોટા નાવાના કુંડ હોય, પાણીનો સંચય, દુષ્કાળમાં પાણી મળી રહે એની માટેની વ્યવસ્થા, રમવાની વ્યવસ્થાના મેદાનો, મકાનો, આખી નગર રચના એમાં બહુ ઊંડી ઊંડી ધરવાઈ ગયેલી, દટાઈ ગયેલી, એ આજે બારી કાઢી છે. તો સૌથી પહેલી પ્રાચીન નગર રચનાઓ તમને ક્યાંય જોવા મળે તો એ ભારત વર્ષમાં જોવા મળે. બાકી આખી દુનિયામાં મૂળ જે પ્રજા હતી એ બધી મૂળ પ્રજા તો જંગલોમાં જ રહેતી અને ઝૂંપડાઓમાં જ રહેતી. અહીંયા સૌથી પહેલી નગર રચના ભારત વર્ષમાં થયેલી છે. પૃથુ ભગવાનના બે કાર્યો થયા. એક, પૃથુ ભગવાને નગર રચના કરી અને બીજું જળ સંચયનું સૌથી મોટું અભિયાન એ પૃથુ ભગવાને કર્યું છે. અને આ જે ધ્રુવજીના વંશનું જે ચરિત્ર આખું જે છે એમાંથી એક વાત મારે ને તમારે શીખવાની કે વેન રાજાને ત્યાં જે આ પુત્ર થયા અને અંગ રાજાને ત્યાં જે પુત્ર થયા અને એટલા દુષ્ટ થયા, એમાંથી એને વૈરાગ થઈ ગયો. મારે તમને બતાવવું હતું કે આ બધું જે છે ને અમુક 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 ચીજો પ્રાચીન તમે જોવા જાઓ ને તો બી પછી હું તમને હવે બતાવીશ. જૂનું જૂનું તમે જોવો તો ખ્યાલ આવે કે વર્ષો પહેલાં બધા જ દેશોમાં લોકો ઝૂંપડામાં રહેતા હતા. સૌથી પહેલી નગર રચના આ પૃથુ ભગવાને કરી અને પૃથુ ભગવાનની એ નગર રચના આજે પણ આપણને પ્રાચીન પુરાતત્વ ખાતાઓમાં એ પરંપરામાં જોવા કે સુપાત્ર મળે તો રાજી થાવું, કોઈ કુપાત્ર મળે તો એટલું નક્કી કરી લઉં ભગવાનમાં એ જ થાય. તમારે દીકરા મોળા થાય તો સમજવું કે એ હવે ભગવાનમાં લાગશું ને, અમારે ચેલા મોળા થાય સમજવાનું કે એ હવે ભગવાનમાં એ જ થાય. ડાયા હોય ને ત્યાં સુધી એમ થાય કે આના માટે આ કરી દઈ, આ કરી દઈ, આ કરી દઈ, આ કરી દઈ, એવું થાય. ગાંડા દાસ કાકા આમાં કંઈ ખોટું હોય તો કયો. અમારે અમદાવાદથી દાસ કાકા આવ્યા છે. અમદાવાદનું જે આપણું સદ્ધામ થાય છે એમાં ખૂબ મોટી સેવા અમારે દાસ કાકા કરી રહ્યા છે. એકદમ નિસ્વાર્થ ભાવે બહુ સારી સેવા કરે. એટલે ડાયા દીકરા હોય તો મમત્વ ન છૂટે અને ગાંડા થાય તો સમજવાનું જલ્દી છૂટા થવું આમાંથી. અને એક ચીજ એ બી સમજી રાખવી કે આ દુનિયામાં આપણે કર્મ સંબંધે બધા ભેગા થાય, પત્ની, પતિ, દીકરા, મા, બાપ, ભાઈ, કોઈ પણ કોઈ પણ આત્માનું સગું કોઈ હોતું નથી. આત્માનું સગું કોઈ નથી, બધા દેહના સગા સંબંધી કહેવાય. જ્યાં સુધી આ શરીર હોય ત્યાં સુધી બધા સગાવાલા હોય. જેવું શરીર પડી જાય એટલે આત્મા શરીર છોડીને બીજે વયો જાય અને બીજું શરીર ધારણ કરે, એટલે અહીંયા નવા મા બાપ ને નવા ભાઈઓ, નવા બહેનો, નવા કાકા, ત્યાં જઈને વળી પાછા લગ્ન નવા કરે એટલે કાકાજી મામાજી ફુવાજી એ બી નવા બધા થાય. વળી શરીર છૂટી જાય એટલે ક્યાંક ત્રીજે જન્મ ધારણ કરે તો વળી નવો બધું બધું પાછું ઉત્પન્ન થાય. એટલે કોઈ કોઈનું કોઈ હગું છે નહીં, બધા કર્મ સંબંધે ભેગા થાય અને છૂટા પડે. હિરણ્યકશિપુનો ભાઈ હિરણ્યાક્ષ મરી ગયો ને, તો હિરણ્યકશિપુની માતા રોતી હતી. ત્યારે હિરણ્યકશિપુ એની માને એટલું કીધું કે માં, તારો દીકરો મરી ગયો તો તું આટલું બધું રુદન કરશો? માં, આમાં શોક કરવાનો હોય નહીં, કારણ કે આ દુનિયા છે ને એ તો એક પાણીનું પરબ છે. લોકો પાણીના પરબે પાણી પીવા આવે, જેને પાણી પીવાઈ જાય એ ચાલતા થાય, નવા નવા આવતા જાય ને પીવાઈ જાય એ ચાલતા થાય. એમ આ દુનિયામાં કર્મના ફળ ભોગવવા જીવાત્મા આવે, જેના કર્મ ફળ ભોગવાઈ જાય એ હાલતા થાય, નવા નવા આવતા જાય. આમાં કોઈ કોઈનું હગું કોઈ નથી.
આ બધા વિચારો ક્યારે કરવાના? હરખું ન હાલતું હોય ત્યારે. જો બધું હરખું હાલતું હોય તો કઈ આ વિચાર કરવાની જરૂર નથી. ખોટું મગજમાં નાખવું શું કરવા? પત્ની સાનુકૂળ હોય, પતિ સાનુકૂળ હોય, છોકરા સાનુકૂળ હોય, એ સરસ મજાનું ખાઈ પીને આનંદ કરવો, મનાલી ફરી આવું, કાશ્મીર ફરી આવું અને વળી સે યાત્રાઓ કરી આવી, આનંદથી રહેવું. કોઈ મોળા નીકળે ને સમજાવ્યા સમજે નહીં તે દી પછી આ વિચારધારામાં આવી જાવ. પેન્ડિંગમાં રાખવી ખરી વિચારધારા. ઓચિંતાનું કાંઈ થયું હોય તો તરત એ વિચારધારા કામમાં આવે, તે દી પછી ડેવલપ કરવા જાય થાય નહીં. વિચાર કરી રખાય, નો હરખું આવ્યું તરત આવડી આ વિચારધારા લઈ લેવી. આપણા સ્વયં પ્રકાશાનંદ સ્વામીનું કીર્તન છે, લગભગ ગઢપુર ધામના જ હતા ને સ્વયં પ્રકાશાનંદ સ્વામી, કે વડતાલના હતા. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, એમણે આ કીર્તન બનાવ્યું છે. પણ મેં કીધું એમ, જો બધા સાનુકૂળ હોય ને તો આ કીર્તન ક્યારેય ન ગાતા, બરાબર? બધા અનુકૂળ રહેતા હોય ને તો આ કીર્તન ગાવાની જરૂર નથી. પણ જ્યારે બધા પ્રતિકૂળ મળે થાવા તો પછી આ કીર્તનને યાદ પણ રાખવું કે જેથી કરીને આપણે શોકમાં ડૂબીએ નહીં. સ્વામીએ બહુ સરસ વાત લખી. હે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
હે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
હે અલ્યા ના હક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
એલા નાહક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
હા હા મનથી માનેલ કહે બધાય મારા,
મનથી માનેલ કહે બધાય મારા,
હે માની લે જીવડા તારા કે મારા.
માની લે જીવડા તારા કે મારા.
અલ્યા સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
હે અલ્યા સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
પેલા સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
આ વાત બહુ યાદ રાખ્યા જેવી છે. એક નોકર શેઠને ત્યાં નોકરી કરતો હતો, તો બધી મહેનત નોકર કરે, આખું મેનેજર પોતે બધી કંપની સંભાળે, રાત દાડો મહેનત કરે. શેઠ તો ક્યારેક આવે ને ક્યારેક નો બી આવે ને, આવે તો ઘડીક બેસીને જોઈને વયા જાય. મેનેજરને ઘણીવાર એમ થયા કરે કે મારું મહેનત હું કરું, નફો બધો શેઠ ભોગવે, મને થોડોક પગાર આપે. એમાં શેઠનો અચાનક હાર્ટ એટેક આવ્યો અને શેઠનું મૃત્યુ થયું. શેઠાણી જે હતા એના મેનેજર બહુ ગમતો હતો, તો શેઠાણીએ મેનેજર હારે લગ્ન કરી લીધા. જે કંઈ કંપની હતી એ મેનેજરના નામે કરી દીધી. તો એ મેનેજરને એમ થયું કે મને એમ હતું કે હું શેઠ માટે રળું છું, આજ ખબર પડી કે શેઠ મારા માટે રળતો હતો. શેઠ મારા માટે રળતો હતો. આમાં ક્યારે કોણ કોનું થઈ જાય, અને આજના જમાનામાં તો કાંઈ નક્કી જ નહીં. આ તમે જૂના છો એ બહુ સારું છે. આજના જમાનામાં કોણ ક્યારે કોનો થઈ જાય ને કોણ વયો જાય ને કોણ સાથ છોડી દે, કાંઈ નક્કી નહીં. એવા સમયે આ કીર્તન યાદ રાખવું, સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે. અને સ્વામી લખે, આ મારી દીકરીને આ મારી માત છે,
આ મારી દીકરીને આ મારી માત છે,
આ મારી ઘરવાળીને આ મારો બાપ છે.
આ મારી ઘરવાળીને આ મારો બાપ છે.
એલા મુવાની સંગાથે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
એલા મુવાની સંગાથે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
હે અલા મુવાની સંગાથે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
એલા મુવાની સંગાથે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
હે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
હે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
આ દુનિયામાં એક વિચારધારા આપણ મારે ને તમારે સમજી રાખવી. ક્યારેક સંકટ સમયમાં આ વિચારધારા કામ